જય Swaminarayan. ચલો આજે આપણે વસો ધામના દર્શન કરીશું. વસો ગામ જે નડિયાદની નજીક છે અને ડિસ્ટ્રિક્ટ ખેડા લાગે છે, તો નડિયાદથી પણ જવાય અને ખેડાથી પણ જવાય. તો આપણે ચલો વસો ધામના આજે દર્શન કરીશું, જ્યાં મહારાજની પ્રસાદીની વસ્તુઓ છે. મહારાજ જ્યાં રોકાયા હતા અને રામ સરોવરમાંથી સ્નાન કરેલું પાંચસો પરમહંસ સાથે, તે પ્રસાદીની જગ્યા છે, પ્રસાદીની છત્રી છે. તો ચલો આપણે વસો ધામના દર્શન કરીશું. જુઓ, આ વસો ધામનો રોડ છે જે માતરથી જાય છે અને બીજો સામેથી જે રોડ આવે છે એ નડિયાદથી આવે છે અને એક ડાબી બાજુ જે છે એ ખેડા જાય છે. તો ખેડાથી બી આવી શકાય, માતરથી બી આવી શકાય, નડિયાદથી પણ આવી શકાય. વસો એક મોટું ગામ છે. મહારાજ અહીંયા ઘણી વખત પધારેલા છે અને અનેક લીલાઓ કરેલી છે. અને અહીંયા મહારાજ રોકાયેલા અને રામ સરોવર છે ગામની પાછળ, ત્યાં પાંચસો પરમહંસો સાથે સ્નાન કરેલું અને બ્રાહ્મણોએ ભોજન બનાવેલું અને અહીંયા જમેલા. તો આ ખૂબ જ પ્રસાદીનું ગામ છે વસો ગામ. તો ચાલો આપણે હવે વસો ગામમાં મંદિરના દર્શન કરીએ.
જય Swaminarayan. આપણે જે દર્શન કરવા જઈશું મંદિરના, એ અદ્ભુતાનંદ સ્વામીએ બનાવેલું છે મંદિર. એકસો ને છાસઠ વર્ષ થયા એ મંદિરના અને એ પ્રસાદીનું છે. અને જે ત્યાં પ્રસાદીના ભગવાનના વસ્ત્ર છે અને જે હરિભક્તોએ આપેલું છે એ આપણે દર્શન કરશું. ચલો, આ આવી ગયું છે. આ પ્રસાદીના હનુમાનજી છે. જુઓ, આ હરિમંદિર છે જે અદ્ભુતાનંદ સ્વામીએ બનાવેલું, આપણા વડતાલના તાબાનું છે. આપણે અંદર દર્શન કરવા જઈશું. ચલો જઈશું અને હું તમને ઇતિહાસ પણ કહેતી જઈશ, આપણે દર્શન પણ કરતા જઈશું. જુઓ, આ અદ્ભુતાનંદ સ્વામીએ બનાવેલું મંદિર છે વસોમાં. આપણા વસોના હરિભક્તોના નામ કહું તમને અલગ અલગ. આપણે ભક્ત ચિંતામણીમાં જમનાબાઈનું જે મહારાજે લીલા પરચા પ્રકરણમાં કીધી છે વાત, એ આ વસોના જમનાબાઈ. ભગવાનની વચનામૃતમાં ગઢડા પ્રથમનું ચુમ્બાલીસમું, એમાં ભગવાને કીધું છે વાલ વસોના વાલો ધ્રુવ, એનું પણ એની વાત છે. અને આપણે દાદાભાઈ જે એ જમનાબાઈના પપ્પા, અને અહીંયા આપણે શીરપાવ આપેલો એ હરિભક્તએ એ પણ અહીંયા પ્રસાદીની વસ્તુ આપેલી છે. આપણે ચલો એ દર્શન કરશું બધી પ્રસાદીની વસ્તુના અને જે અદ્ભુતાનંદ સ્વામીએ બનાવેલું મંદિરના દર્શન કરશું. અહીંયા ઘણી પ્રસાદીની વસ્તુ છે. જો હરિકૃષ્ણ મહારાજ છે. તમને એ એક વખત રંભાબાઈ નામના ભક્ત હતા. એ જ્યારે ભગવાનને અને સંતો આવતા ત્યારે સ્ટાર્ટિંગમાં તો એ બહુ ભગવાનના ભગત નહોતા, એટલે ભક્ત જ્યારે સંતો આવે, ભગવાન આવે ત્યારે જેમ તેમ બોલતા, ગાળો આપતા, એવી રીતે કરતા. પછી દાદાભાઈ કાયમ કહેતા કે રંભાબેન, તમે કેમ આવી રીતે બોલો છો? આ તો બહુ મોટા સંતો છે, મોટા હરિભક્ત છે. જો આ મંદિર છે ને આપણે, એ પ્રસાદીનું છે અને જે નીચે પા છે ને એ પાટ, એ ભગવાન અહીં બેસેલા. આ જે સિંહાસન છે ને એમાં મહારાજ અહીં બેસે બેસેલા. સંતો તથા હરિભક્તોએ પોતાની અમૃતવાણીનો લાભ આપ્યો હતો મહારાજે. એ આ પ્રસાદીનું છે. અને આ મંદિર થયા એકસો છાસઠ વર્ષ થયા. આ મંદિરના દર્શન કરીએ આપણે. હું તમને વાત પણ કરતી રહીશ. એ રંભાબાઈ કાયમ સંતો અને હરિ હરિભક્ત સંતો અને મહારાજને જેમ તેમ બોલતા અને પછી એમ કરતાં કરતાં એમનો અંતકાળ આવ્યો. અંતકાળ આવ્યો ત્યારે જે મઠના બાવાજીને પણ યાદ કર્યા, એને જેને જેને શ્રદ્ધા હતી એને પણ યાદ કર્યા, પણ યમદૂતો તો એને મારી મારીને લઈ જતા હતા. પછી એને એવું થયું કે હું Swaminarayan ને યાદ કરું, તો એમને Swaminarayan ને યાદ કર્યા તો મહારાજ અને સંતો એમની રક્ષામાં દોડી આવ્યા. અને પછી એમને જ્યારે અગ્નિ સંસ્કાર કરવા લઈ જતા હતા ત્યારે એમાંથી એમના ભગવાને એમને પાછા મોકલ્યા અને ભગવાનની ભક્તિ કરી અને ભગવાનના ધામમાં ગયા. એવી પણ લીલા છે. આપણે મહારાજના ગઢડામાં વચનામૃતમાં પણ વસોના વાલા ધ્રુવનું પણ આખ્યાન છે, જે મહારાજે ધ્રુવે પૂછ્યું છે કે મહારાજ, આ જીવ આ જીવનું કલ્યાણ કેવી રીતે થાય એ વિશે પણ પૂછ્યું છે. એમાં દરજીના ડગલાનું દ્રષ્ટાંત ને એ બધી વાત છે. અને આ જે પ્રસાદીની વસ્તુ છે એ દાદાભાઈએ પણ જે ભગવાનને તેડેલા એ બધી વસ્તુ, પછી ચારણને શિવપા શિરપાવ આપ્યો તો એની પ્રસાદીની વસ્તુ, એ બધી અહીંયા પ્રસાદીની વસ્તુ છે જે બધા હરિભક્તોએ અહીંયા આપી દીધેલી છે મંદિરમાં. આ ભગવાને જે પહેરેલો ડગલો અને ભગવાનનો સુરવાલ અને જામો એ બંને પણ પ્રસાદીનું છે. જુઓ, અમીન અમીનભાઈ હતા, એમને પણ અહીંયા જે પ્રસાદીની વસ્તુ તો એમના વારસદારે અહીંયા આપી દીધી છે. જો આપણે દર્શન કરીએ, અચૂક પધારો. વડતાલ જતાં પણ આપણે દર્શન કરવા આવી શકીએ એવું છે. પંતિથિમાં ગણી શકીએ. વસો છે, પલાણા છે, એ બધું પ્રસાદીની વસ્તુઓ છે ત્યાં. એવી રીતે અહીંયા પણ એવી રીતે તીર્થ પંતિથિ કરી શકાય વડતાલની. ચલો હું તમને બીજે દર્શન કરવા લઈ જાઉં પ્રસાદીની જગ્યામાં. આપણે જમનાબાઈનું આખ્યાન તો આપણને ભક્ત ચિંતામણીમાં પરચા પ્રકરણમાં મહારાજ જમનાબાઈ સમાધિમાં જતા અને મહારાજ સ્નાન કરી નીકળેલા, તો એ રૂમાલ પણ મહારાજે સમાધિમાં આપેલો, એ રૂમાલ પણ એમના વારસદાર જોડે છે. એ આપણે જમનાબાઈનું ઘર પણ દર્શન કરવા જઈશું. આ બાઈઓનું મંદિર છે, આપણે દર્શન કરવા જઈશું અંદર. આ પ્રસાદીની જગ્યા છે, અહીં મહારાજ આવેલા અને એક આ મઠ હતો, અને આ મઠના જે હતા એમને આપણે આપણે મંદિર એ જગ્યા લઈ અને એ મઠનો જગ્યા એમને હરિદ્વારમાં આપી અને આ પ્રસાદીના ચરણારવિંદ અહીં પધરાયા છે. અહીં મહારાજ અવારનવાર આવતા. જુઓ અહીંયા અંદર પ્રસાદીની પણ વસ્તુઓ છે. અહીંયા આ ગામમાં બે મંદિરો છે બહેનોના, એ બે પ્રસાદીની જગ્યા છે. જો અહીંયા લીલાઓ લખેલી છે બધી, આપણે દર્શન કરશું. મહારાજની જય, Ghanshyam maharaj ની જય. જો આ પ્રસાદીની જગ્યા, પ્રસાદીની વસ્તુ છે આમાં. જો આપણે પ્રસાદીની વસ્તુના દર્શન કરીએ. અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ મહારાજ અહીં પધારેલા અને એના સ્પર્શેલી વસ્તુ છે. ચલો આપણે દર્શન કરીએ. જેમ આ બીજા બીજું મંદિર છે બહેનોનું, આપણે દર્શન કરશું અહીંયા. Ghanshyam maharaj ની જય. એ મારા વાલા. જો અહીંયા પણ પ્રસાદીનો એ પત્ર સાઈડમાં છે, એ થોડોક એનો ટુકડા થઈ ગયા છે ને એને કાચમાં મઢ્યો છે. જો આ રહ્યો પ્રસાદીનો ટુકડો. જો આ મંદિર, આ મંદિર વડતાલના તાબાનું છે. આ ચરિત્ર ભગવાનના લગાવેલા છે. હવે આપણે જમનાબાઈના ઘરે જઈશું દર્શન કરવા. અત્યારે તો એનું ન્યૂ નવા મકાનો બનાવ્યા છે. જે જમનાબાઈનું ઘર જે પ્રસાદીનું હતું એ તો પડી ગયું છે અને એની જગ્યાએ નવા ઘર કર્યા છે એમના વારસદારોએ. આપણે એ જગ્યા પવિત્ર કહેવાય, મહારાજ પધારેલા એટલે આપણે દર્શન કરશું. આ જમનાબાઈનું ઘર છે, આજે નવા કર્યા છે, હજી કામ ચાલુ જ છે. આ હમણાં જ પાડ્યા જે જૂના હતા એ. અને પ્રસાદીનો જે રૂમાલ છે એમના વારસદાર વિદેશમાં છે અને એમની પાસે છે પ્રસાદીનો રૂમાલ જે મહારાજે આપેલો, અને મહારાજે અહીંયા સ્નાન કરેલું એ પણ જગ્યા છે. હવે આપણે શ્રી રામ સેતુ આવ્યા. આ રામ સરોવર છે. અહીં મહારાજ જ્યારે વડતાલની પ્રતિષ્ઠા કરી અને જ્યારે મહારાજ વસો આવ્યા, પછી મહારાજ વસો આવ્યા હતા અને અહીંયા રોકાયા હતા આ રામ સરોવરના કિનારે. અને પાંચસો પરમહંસને મહારાજે રામ સરોવરમાં સ્નાન કર્યું, પાંચસો પરમહંસોએ સ્નાન કર્યું અને મહારાજે અહીંયા બધાને જમાડ્યા અને ખેડાના બ્રાહ્મણોને બોલાવીને પણ અહીંયા મહારાજે બ્રાહ્મણોને જમાડ્યા. એ આ પ્રસાદીની જગ્યા છે, આપણે ત્યાં દર્શન કરીએ. અહીંયા દૂર છે પણ એક પુલ જેવું બનાવ્યું છે કે ત્યાં આપણે દર્શન કરવા જઈ શકીએ. એ પ્રસાદીની છત્રી છે અને એની પાછળ સરોવર, રામ સરોવર આવેલું છે.
જો આ પ્રસાદીની છત્રી છે. મહારાજ પછી અહીંયા સ્નાન કર્યું, અહીંયા બ્રાહ્મણોને જમાડ્યા અને પછી બધા સંતોને મહારાજે આજ્ઞા કરી વિચરણ કરવાની અને મહારાજ ગઢડે ગયા વડતાલની પ્રતિષ્ઠા પતી પછી. જો પાછળ સરોવર છે, રામ સરોવર. જો આપણે પ્રસાદીની છત્રીના દર્શન કરશું, જ્યાં મહારાજે સ્નાન કરી, રામ સરોવરમાં સ્નાન કરી અને અહીંયા મહારાજ જમ્યા હતા અને બ્રાહ્મણોને જમાડ્યા હતા. ખેડ ખેડાના બ્રાહ્મણોને અહીંયા જમાડ્યા હતા. અહીં છત્રી બનાવી છે એ જગ્યાની. બધા જરૂર વર્ષો પધારજો, દર્શન કરવા જજો, જરૂર જજો. આવી રીતે પ્રસાદીના સ્થાનના વીડિયો અમે તમને દર્શન કરાવતા રહીશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આ પ્રસાદીના વસ્તુના દર્શન કરવાથી મહારાજમાં પ્રેમ વધે. જો આખું એનું લખેલું છે, મેં તમને જે વાત કરી એ બધી આમાં લખેલું છે તખ્તા પર. અઢારસો એક્યાસીમાં મહારાજ અહીં પધારેલા. સંવત અઢારસો એક્યાસીમાં મહારાજ અહીં પધારેલા. જય Swaminarayan.